જય માતાજી મિત્રો, તો આજે અમારા દેશી ચૂલા પર બનાવવાના છે પીઝા. હું લેવા જતો અમારા ગામમાં દુકાન છે ભૂરા કાકાની, ઇકન લેવા જતો માણસો આપણે પહોંચી ગયા છે. હડો મારા હંગાત એકમ બતાવ્યું તમને. રમતુજી કેમ છો?
આટલી વાર થાય?
આપણો બનાવવાનું ખબર, હું જોતો ભૂરા કાકાની દુકાને ગામમાં, અને આજે બનાવવાના પિઝા, અને એ દેશી ચૂલા ઉપર મજા આવશે.
હા હા,
માતાજીની સોગંદ બહુ મજા આવશે.
પિઝા નહીં,
શું બનાવવાનું?
પિઝા કાણ
પિઝા નહીં, પિસ્તા પિસ્તા.
પિઝા કહેવાય લ્યા.
પીઝા નહીં, પિસ્તા નહીં, પાસ્તા બનાવવાના.
હમ
હાથ આમ રાખો, એ આપણે કોઈ નાટક કરવા નહીં.
અમે નાખવાનું નહીં,
એ નાખવાનું એટલે જ ને તાણ.
વધારે પડશે
હા, તમે હોય વાતો કરો ને હાથ હેડે બધી ખબર પડે અમને તાણ.
એવું. હે
અને પાસ્તા બનાવવાના, તમે મિત્રોને આવું જ કહીને આવ્યા હું
હું તો મિત્રોને કહી દીધું, મિત્રો અમારે તો પિઝા બનાવે, પિઝા આજે દેશી ચૂલા ઉપર એમાં જબ્બર મજા આવશે.
પીઝા પીઝા નહીં બનાવવા મિત્રો, અમારા આજે બનાવવાના છે પાસ્તા, આ દેશી રેસીપી અમારા ચૂલા ઉપર ખેતરમાં.
પાસ્તા પિસ્તા
હા લ્યા પાસ્તા લ્યા, તમને એ નહીં ખબર પડે એ તો મેં મિત્રોને કહી દીધું કે આપણા પાસ્તા બનાવવાના છે આજ, એટલે તમે વિડીયો જોજો.
પાસ્તા. હા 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 એવું.
અને આ તમે લઈ અને જો બાફા મેલ દો. જો હવે અમે તમે હોય કશું નહીં કરવાના.
હા,
જો
ડિંગ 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 ડિંગ.
તમને ખબર પડે?
હું કોઈ બનાવવાના છે તને.
હું ખબર પડતી નહીં, ખાલી ખાવા હેડે આવો બસ એટલું ખબર પડે.
આપણે હોટલમાં તો જતા જ નહીં ખાવા જ પહેલાં તો. આ ઘેર હોય બાજુ રોટલો શાક બસ.
ભાઈ ઈમો ને ઈમો તમે તો જતા રહેવાના હો.
હા, આજ તો અમે ચૂલો હળગાયો છે, દેશી પેલા પિઝા બનાવીએ. પિઝા દેશી ચૂલા ઉપર મજા આવી જાય યાર. હું પિઝા તો તૈયાર થઈ ગયા હે, બફાઈ ગયા હે, હવે ખાલી બનાવવાના હે. તમે આવો.
લે હું વાતો પડ્યા હો તમે.
લે આ ભાઈબંધનો ફોન આવ્યો, મૂકો આજ તો પિઝા બનાવીએ અમે.
આ તેલ ઉકળવા મેલ દીધું તો ટવકો તો પડાય.
એટલે આ તો ફોન આવ્યો એટલે ભૂલી ગયો. હા, અમે પિઝા ખાઈને તમે ફોન કરું પછી
હું લે પીઝા પીઝા હજી સુધી બોલતા શીખ્યા નહીં.
તાન. એટલે પિઝા થઈ આપણો તો તાન. લે હટજો નાખજો. આ લે, આ તો બફાઈ ગયા છે. પેલું રહી જીરું નાખી દેજો ફટફટ.
પેલા રહી નાખી દઈએ. આ કમ્પ્લીટ ઉકળી ગયું હે તેલ યાર.
નાખો નાખો થોડી નાખો. ઉકળી ગયું તમે નાખ નાખ કરો, વાંધો નહીં. ડુંગળી,
ડુંગળી
સૂકી ડુંગળી, પછી લીલા મરચાં,
હમ હાલો ભાલો થોડું ડુંગળીને સડવા દો. હું હું તમારે હા
એવું છે.
તમે કોક હું બનાવે એટલે આજ તો
એટલે મને ધુમાડાથી નફરત છે થોડી.
એવું હે?
ગેસ બેસ વસ બાવ બનાવી દઉં.
ઓહો હો, યાર ગેસ હે ને,
ઘેર તો ગેસ જ યાર, તાપ લાગે નહીં કોઈ.
હવે ગરમી ચાલુ ના થઈ ત્રણ પછી.
ગરમી ચાલુ, ઉનાળો ચાલુ થઈ ગયો નહીં કોઈ. રાતે ઠંડી પડે મારી છે.
હવે આ મરચા, શિમલા મરચા, હા
મરચ લીલા શિમલા હા તો જે તેલના સોટા ના આવડી
પેલો નાખી દો. એ તો હળગન.
દેતો તો સારું. રમતુજી સારું કમ્પ્લીટ ચડી ગયો.
હા
નાખો પેલા ટોમેટા હડો, બધા ના નાખી દેતા પા.
તા ખાવા રાખો તમે.
હું થોડા રાખો કે બસ બસ લે. પણ ટોમેટો ટોમેટો દેખાશે એકલું, પછી એકલા ટોમેટો દેખાશે યાર, નહીં મજા આવે.
હા લ્યો તને એટલા રાખીએ હેડો. લો હાલ મીઠું નાખી દઈએ એટલે મિક્સ થઈ જાય.
મીઠું નાખી દો ને મરચું નાખી દો, બધું ચડી જાય અંદર.
મરચું તો પછી પેલું થઈ જા, દાઢી જા.
શું થઈ જાય. હળદર મીઠું નાખો થોડું.
નાખવું એ તો થોડું પડે ને તો નાખતા ફાવે.
ઊભો તો આ તો કહો, આ તો આ પીઝા મોડા આવે.
લો હળદર એ નાખી દઈએ.
સાધારણ મીઠું નાખો થોડું, જરૂર હોય થોડું થોડું. બસ બસ બસ. ટોમેટા ચડી જાય, જોઈ લો.
લ્યો
નાખો મરચું નાખી દો, ઠોકો બસ, ઠોકો ઠોકો ના દે એટલું બસ.
લાવો પેલો એક મસાલો નાખો.
આવું નાખ્યું
તમે નાખ્યું તમને નહીં ખબર હોય.
પિઝા મસાલો, પાસ્તા પિઝા
પાસ્તા મસાલો, પાસ્તા મસાલો લે લાવો નાખો હેડો હવે પાસ્તા.
એવું છે
લે એમ એકદમ નાખશો તો બધા ચોટી જાય.
ના ચોટી આ તો. અને આ રેત વાળું યાર, બધા અલગ પાડ દો.
હું અલગ પાડો, તમારા બુદ્ધિ જ નહીં.
લ્યો જોર લગા કે પટી ગયું. તૈયાર તૈયાર.
હા હું કમ્પ્લીટ.
કોથમી બોથમી
લાવો
આ તો હું નાખું.
નાખો ને, તમને એટલો શોખ થતો હોય તમે નાખો હેડો.
હું તો જબ્બર નાખતા આવું બધું તો હું જબ્બર નાખું. બોલો લ્યો હળો તા
બસ બસ, હવે લઈ લો.
લઈ લઉં.
હેડો હેડો
એ પીઝા લઈ લે પીઝા પાસ્તા લો તમારા પિસ્તા.
પાસ્તા હેડો કે
આવી ગયા.
હવ
કઈ કઈ થાચો હોય એમ તો હવે.
લાવ હું કાઢી આલું હડો.
હાલ ભરે ગયો.
તમે તો ભાવશે નહીં ને?
અરે
લ્યો એટલા રાખો હાલ.
આ થાળી કાઢજો, ચોટી ગઈ.
બે આ થાળીઓ બાળીઓ તો તાન
હા તઈ રી કઈ યાર, આમ કર દો કે
ચાલશે. લો તો
મને તો હારા લેવા દે.
પિસ્તા નહીં.
કોઈ લેવું હોય તો કહેજો ભાઈ, પણ મેલું હું.
હા
ચમચી બમચી લાવો.
લે
જબર જબર. મિત્રો આમ પહેલી વાર બનાયા, આવડતા નતા, પણ આમ વસ્તુ મસ્ત બની, એક નંબર.
સુપર હો મિત્રો. હા.
અરે પેલા પિઝા બનાવે, પિઝા પિઝા ને શું કહેવાય, પિઝા બનાવે ને દેશી ચૂલા ઉપર જબ્બર બનાવે મિત્રો, જબ્બર.
વાહ વાહ વાહ,
કારણ કે જો આપણે તો જો બે જે આવી ઊભા ના થઈએ જ્યાં સુધી પટ્ટા નહીં ત્યાં સુધી ઊભા નહીં થવાનું.
સુપર.